પૂર્વ કચ્છમાં ઇકબાલ હુસેન ચાવડાએ સ્વૈચ્છિક દબાણ દૂર કર્યું ગાંધીધામ તાલુકાના કેડાણા ભારા પર ચાર રસ્તા નજીક આશરે ચાર હજાર ચારસો ચોરસ મીટર એટલે કે એક એકર ત્રણ ગુઠા સરકારી જમીન પર ઇકબાલ હુસેન ચાવડાએ ગેરકાયદેસર દબાણ કરી બાંધકામ કર્યું હતું અહીં પાંચ મોટા વરંડા ત્રણ શેડ તથા ચાર ઓરડા બાંધવામાં આવ્યા હતા દબાણદાર ઇકબાલ હુસેન ચાવડાએ આ ગેરકાયદેસર બાંધકામ જાતે સ્વેચ્છાએ દૂર કરી નાખ્યું છે જેના કારણે તંત્રને કાર્યવાહી કરવાની જરૂર પડી નથી હવે જો ઇકબાલ હુસેન ચાવડાના ગુનાઇત ઇતિહાસ પર નજર કરીએ તો તેના પર ઘણા ગંભીર ગુનાઓ નોંધાયેલા છે વર્ષ બે હજાર પંદરમાં આદિપુર પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ એકસો તેતાલીસ એકસો સડતાલીસ એકસો અડતાલીસ એકસો ઓગણપચાસ ત્રણસો સાત ત્રણસો ચોવીસ ત્રણસો પચીસ ત્રણસો બાણું પાંચસો છ બે સહિત આર્મ્સ એક્ટ અને જીપી એક્ટ હેઠળ ગુનાઓ નોંધાયા હતા બે હજાર સોળમાં ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આઈપીસી ત્રણસો ત્રેવીસ પાંચસો છ બે એકસો ચૌદ હેઠળ ગુનો નોંધાયો હતો બે હજાર સતત બે અલગ અલગ કેસોમાં ગંભીર ગુનાઓ જેમ કે એકસો વીસ બી એકસો તેતાલીસ એકસો સાડતાલીસ એકસો અડતાલીસ એકસો તેમજ પાંચસો તથા જાહેર મિલકતને નુકસાન પહોંચાડવા અંગેના વધુ ગુનાઓમાં પણ તેનું નામ નોંધાયું હતું આ રીતે એકથી વધુ ગુનાહિત કેસમાં સંકળાયેલા ઇકબાલ હુસેન ચાવડાએ હવે પોતાનું દબાણ દૂર કર્યું છે જેના કારણે કાયદાકીય કાર્યવાહીથી તંત્રને રાહત મળી છે ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ઘોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો હાઉસ સ્ટ્રીટ છઠ્ઠી બારી રિંગ રોડ મુંબઈમાં જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કૂકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઇવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ દી બોમ્બે સ્ટીલ ડોટ કોમ તમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એટીન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાંટા પાયગુની દેવી રોડ મુંબઈ ફોર ડબલ ઝીરો ડબલ ઝીરો થ્રી મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારી એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારી એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી સાઇડર ચણિયાચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ ફાલ્કે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન સેવન સિક્સ નાઇન સેવન થ્રી ઝીરો નાઇન ઝીરો એટ ટુ ફોર થ્રી એટ સિક્સ તો તમે રાહ જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો